નમસ્કાર દર્શક મિત્રો, જય ગૌ માતા. karuna talks આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, તમે જુઓ છો અત્યારે ઉનાળાની જે ઋતુ ચાલી રહી છે, બેતાલીસ પિસ્તાલીસ ડિગ્રી કરતાં પણ વધારે તાપમાન Rajkot માં જઈ રહ્યું છે. આવા સમયગાળા દરમિયાન જે થેલેસીમિયાગ્રસ્ત બાળકો હોય, કેન્સરગ્રસ્ત વડીલો હોય અથવા કોઈ જરૂરિયાતમંદ દર્દીઓ હોય, જેને રોજિંદા જીવનમાં કે થેલેસીમિયાગ્રસ્ત બાળકો છે તો તેને દર સાત દિવસે, ચૌદ દિવસે જે રીતની એને થેલેસીમિયા હોય છે એ રીતે એને બ્લડ ચડાવવું પડતું હોય છે. Rajkot ની સિવિલ હોસ્પિટલમાં એક દિવસના લાખો દર્દીઓ જે આવે છે સારવાર માટે, એમાં અમુક લોકોને, અમુક દર્દીઓ જે છે એ લોકોને બ્લડની ખૂબ જ જરૂરિયાત હોતી હોય છે. આવા જે બેતાલીસ પિસ્તાલીસ ડિગ્રી તાપમાનના બ્લડ કેમ્પ કે બ્લડ જે આપણે રક્તદાન કેમ્પ કહેવાય એ ખૂબ જ ઓછી માત્રામાં થતા હોય છે. કાલે વિશ્વ બ્લડ ડોનર દિવસ કે વિશ્વ બ્લડ દાતા જે રક્તદાન દે છે, રક્તદાતા બને છે, એનો દિવસ છે કાલે ચૌદ જૂન બે હજાર ચોવીસના રોજ. ત્યારે Rajkot માં અનેક જગ્યાએ અનેક અનેક જગ્યાએ અનેક અનેક વિસ્તારમાં રક્તદાન કેમ્પ ખૂબ જ મોટી માત્રામાં કરવામાં આવે છે. આવી જ રીતે ત્રણસો ને પાસઠ દિવસ જો રક્તદાન કેમ્પ થાય તો જે સિવિલ હોસ્પિટલમાં જરૂરિયાતમંદ દર્દીઓ, થેલેસીમિયાગ્રસ્ત બાળકો અથવા કેન્સરગ્રસ્ત વડીલો હોય તે લોકોને રક્ત મળી રહે. આવા સમયગાળામાં જ્યારે થેલેસીમિયાગ્રસ્ત બાળકો હોય છે તેને રક્ત ઘણીવાર નથી મળતું હોતું અથવા તેને જે ગ્રુપ હોય છે એ ગ્રુપનું નથી મળતું હોતું, ત્યારે ઘણીવાર રક્તના અભાવે એ લોકોનું મૃત્યુ પણ થતું હોય છે. તો આવા જ સમયમાં કાલે જે વિશ્વ બ્લડ ડોનર દિવસ છે તેમાં યુવા શક્તિ ફાઉન્ડેશન, અભિયાન સેવા માત્ર સંસ્થા, એવી રીતે અલગ અલગ પાંચ સંસ્થાઓ સાથે મળીને કાલે રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવેલું છે. તેના બંને સંસ્થાના મિત્રો કે યુવા શક્તિ ફાઉન્ડેશનના મિત્રો અને સાથે અભિયાન સેવા માત્ર સંસ્થાના મિત્રો આપણી સાથે આજે ઉપસ્થિત છે. આપ બધાનું ખૂબ ખૂબ સ્વાગત છે karuna talks માં. પહેલો જ પ્રશ્ન કે માકડ સાહેબ આપને, સોરી જોશીભાઈ, આપને હું એ પ્રશ્ન પૂછવા માંગીશ કે યુવા શક્તિ ફાઉન્ડેશનમાંથી આપ છો, કે યુવા શક્તિ ફાઉન્ડેશન જે છે તેની શરૂઆત કઈ રીતે કરવામાં આવી અને એનું કાર્ય શું છે એ જણાવો.
જી, આપે અમને અહીં બોલાવ્યા એના માટે હું karuna talks નો અને Karuna Foundationનો ખૂબ ખૂબ આભારી છું. તેમના તમામ દર્શકનો અને karuna ટીમનો અમે ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ. યુવા શક્તિ ફાઉન્ડેશનની વાત કરું તો બે હજાર સત્તર સોળ સત્તરથી મારા મોરબીના મિત્ર છે પિયુષભાઈ બોપલિયા, જે નિવૃત્ત આર્મીમાં નિવૃત્ત થઈ ગયેલા છે અને ત્યાં રક્તની જરૂર પડતા એમને એક વિચાર આવ્યો કે ભાઈ આ રીતનું એક ગ્રુપ આપણે બનાવીએ મિત્ર સર્કલનું, કે જે આરામથી આપણને મળી જાય. તો અમે લોકોએ મોબાઈલ નંબરની અંદર એવી રીતે સેવ કરવાનું ચાલુ કર્યું મિત્ર સર્કલ પરિવાર લોકોનું, કે ભાઈ આપણે કોનું કયું ગ્રુપ છે એ રીતનું આપણે મોબાઈલ નંબર સેવ કરીએ. જ્યારે આવી જરૂર પડે તો આપણને આઈડિયા હોય કે આ વ્યક્તિનું આ ગ્રુપ છે. એટલે એવી રીતે ધીમે ધીમે ગ્રુપ બનતા ગયા અમારી આગળ, અને અત્યારે મોરબીની ટીમમાં પણ પાંચસોથી સાતસો લોકોની ટીમ અત્યારે બનેલી છે.
એ પછી કોવિડના ટાઈમે જ્યારે Rajkot ની અંદર પણ બહુ બ્લડની જ્યારે જરૂર પડી, પ્લાઝમાની જરૂર પડી, તો એ વખતે Rajkot ની જવાબદારી મેં સંભાળી અને અહીંયા પણ એ રીતે ગ્રુપ આપણે બનાવ્યા. તો અત્યારે Rajkot માં પણ બે હજાર ચોવીસમાં અત્યારે પાંચસોથી છસો લોકોની ટીમ અલગ અલગ ગ્રુપ વાઇઝ બનેલી છે.
જી સાહેબ, આપણે આગળ જતા વાત કરીએ એ પહેલા કે જે આપણે યુવા શક્તિ ફાઉન્ડેશન નામ રાખવામાં આવેલું છે, કે આનો મિનિંગ એવો થાય કે યુવા શક્તિ એટલે યુવાનો જે છે કે એ લોકોની શક્તિ છે, તો એમાં તો એક જ મિનિંગ થાય કે એ લોકો રક્તદાન વધુમાં વધુ કરે. અને આપનો તો મેઇન ધ્યેય જ એ છે કે અલગ અલગ લોકો અલગ અલગ ગ્રુપમાંથી આવે અને વધારે લોકો રક્તદાન કરે, જે લોકો જરૂરિયાતમંદ દર્દીઓ છે એ લોકોને આપ રક્ત પહોંચાડો છો. અમુક સમય ગાળા દરમિયાન ઘણીવાર એવું થતું હોય છે કે કોઈનો ફોન આવે સિવિલમાંથી કે અન્ય ગ્રુપમાંથી કે આ ગ્રુપનું બ્લડ જોઈએ છે, તો તમને એવો કઈ કિસ્સો એ કોઈ યાદ છે કે કઈ રીતના કે અમુક સેકન્ડ કે અમુક મિનિટોની માત્રામાં આપણે રક્તદાન એને આપણે રક્ત પહોંચાડેલું હોય કે આપણે એને બોટલ આપણે પહોંચાડેલી હોય રક્તદાન, એ જણાવો.
એવા ઘણા બધા કિસ્સા બની ગયા છે અમારી સાથે. અને જ્યારે આવો બનાવ બનતો હોય ને એ ઓબ્વિયસલી આપણને એમ થાય કે આ વસ્તુ જિંદગીભર યાદ રહે. પહેલી વસ્તુ વાત કરીશ તો એક પ્રેગ્નન્સી કેસ હતો, જેમાં બે ટ્વિન્સ બાળક હતા અને અમે હવે નોર્મલી લેતા હોય, ક્યારે કોઈને બ્લડની જરૂર પડતી હોય, અમારે રેગ્યુલર થઈ ગયું છે, એટલે અમે જ્યારે કોઈનો બી કોલ આવે તો અમને ખબર હોય કે હમણાં વિધિન વન અવર્સમાં થઈ જશે વ્યવસ્થા. પછી એ વખતે એવું હતું કે બ્લડની વધુ નીડ હતી ને બી નેગેટિવ બ્લડની જરૂર હતી. તો ડૉક્ટરનો મને, મહિલા ડૉક્ટર હતા, એમનો ફોન આવ્યો કે મંથનભાઈ આવી રીતે જરૂર છે ને, ત્રણ જિંદગીનો સવાલ છે ટૂંકમાં. તો ઇમરજન્સીમાં Rajkot ની અંદર Rajkot ની જનતાએ પણ બહુ સપોર્ટ કર્યો છે એ વખતે, અને અલગ અલગ મિત્ર સર્કલ વોટ્સએપ ગ્રુપમાં બી નેગેટિવની જરૂર છે એ ટાઈપનો મેસેજ મારો નંબર મોબાઈલ નંબર નાખીને ફોરવર્ડ કરેલો. તો તાત્કાલિક મને છે ને ત્રણ યુનિટ વિધિન અડધી કલાકની અંદર મળી ગયેલા અને એ બે ટ્વિન્સનો જન્મ થયો. અને આજે બી એ ફેમિલી મને ઘણી વખત યાદ કરતું હોય કે આવો બનાવ બન્યો અને આપણા માટે એક આ વસ્તુ હંમેશા માટે યાદગાર રહેતી હોય છે. બીજી વખત એક રેલવેનો કિસ્સો બન્યો. રેલવેમાં એક એક્સિડન્ટ થયું જેતપુર પાસે અને એક પંજાબી પરિવાર હતું, એમનો પગ કપાઈ ગયો હતો અને રાતના દોઢ વાગે એમને ઓ નેગેટિવની જરૂર પડી. ત્યારે એક વસ્તુ આપણે સાબિત થઈ તે દિવસે રાત્રે દોઢ વાગે કે એક મુસ્લિમ ભાઈ છે એ સાપરથી રાતના દોઢ વાગે અહીંયા બ્લડ દેવા આવ્યા હતા અને હા, અને પોતે દોઢ વાગે આવ્યા.
એ રિક્ષામાં આવેલા હતા.
જ્યારે જરૂર હતી એક પંજાબી ફેમિલી હતું અને આપણે હિન્દુ છીએ તો આપણે પણ આ વસ્તુ કરી, તો ત્યારે આ વસ્તુની સમજ પડી આપણને કે જ્યારે રક્તની જરૂર હોય છે ને ત્યારે કોઈ ધર્મ આવતું નથી, કોઈ કોણ કેવા છે એ નથી જોતું કોઈ પણ. ત્યારે એક માણસની દ્રષ્ટિએ આપણે, માનવતાની દ્રષ્ટિએ આપણે સેવા આપવાની હોય છે. તો આવી બધી વસ્તુ છે ને એ આ જગ્યાએ જ સાબિત થઈ જાય છે કે કોઈ એકબીજાની મદદ સિવાય છે કોઈ ધર્મ કે જ્ઞાતિ કે એના ઉપર કાંઈ વસ્તુ લાગતું વળગતું નથી.
મંથનભાઈ, આપે વાત કરી કે અલગ અલગ રીતે આપણે ઘણા કિસ્સા કીધા કે આવી રીતના રક્તદાન કે ઘણીવાર જરૂર હોય તો અડધી કલાક કે ઘણીવાર દસ મિનિટ પંદર મિનિટમાં પણ રક્ત મળી જાય. તો આ રીતના જે ગ્રુપ છે કે એમાં કોઈને એડ થવું હોય કે આ રીતના કોઈને બ્લડ કે જે રેગ્યુલર ડોનર હોય કે બ્લડ દાન દેતું હોય, ટૂંકમાં રક્તદાન કરતા હોય, તો એ લોકોને આપની જાડે આપના જે ફાઉન્ડેશન છે એમાં જોડાવવું હોય તો એ કઈ રીતના જોડાઈ શકે છે?
અમારા ફાઉન્ડેશનમાં જોડાવા માટે ખાલી એક વોટ્સઅપ દ્વારા મારા મોબાઈલ નંબર હમણાં નીચે જે આવશે એના અંદર તમારે એક હાઈ કરીને પોતાનું બ્લડ ગ્રુપ લખી અને મોકલવાનું છે. કોઈ આપણે અમારું છે ઝીરો ફાઉન્ડેશન છે કે ઝીરો, અમે ક્યારેય કોઈ પૈસા લેતા નથી કોઈ વસ્તુના, અમે લોકો જે બી કાંઈ એક્ટિવિટી કરીએ છીએ એના એટલે એના અંદર નોર્મલી તમે જોડાઈ શકો છો. જ્યારે તમારો ફ્રી સમય હોય કે જ્યારે ગ્રુપમાં મેસેજ આવે ને તમે ડોનેટ કરવા માંગતા હોય ત્યારે જ તમારે ડોનેટ કરવા જવાનું. ત્રણ મહિને એક વખત ડોનેટ કરવાનું હોય, વિધિન અડધી કલાકનો સમય લાગતો હોય છે બ્લડ ડોનેટ કરતા, અને એમાં કોઈ પણ જાતની શરીરને નુકસાની નથી થતી. તો આરામથી અમે તમે અમારા ગ્રુપ સાથે જોડાઈ શકો છો.
અને સાથે આપણે આગળ વાત કરીએ કે કાલે જે વિશ્વ બ્લડ ડોનર દિવસ છે કે જે લોકો રક્તદાન અવશ્ય કરે છે અને રેગ્યુલરલી કરે છે, ટૂંકમાં એનું ત્રણ ત્રણ મહિનાનો જે ગાળો હોય છે એ દરમિયાન, તો આમાં આપનું શું માનવું છે કે આવી જે અત્યારે ઉનાળાની ઋતુ છે, આવી કાળઝાળ ગરમી છે, અત્યારે ખૂબ જ ઓછી માત્રામાં રક્તદાન કેમ્પ થઈ રહ્યા છે Rajkot માં અને થેલેસીમિયાગ્રસ્ત જે બાળકો છે, કેન્સરગ્રસ્ત જે વડીલો છે, કોઈ જરૂરિયાતમંદ દર્દીઓ હોય જેને અમુક ઓપરેશન કે કરાવેલા હોય એ લોકોને પણ રક્તની જરૂરિયાત હોતી હોતી હોય છે Rajkot સિવિલમાં રેગ્યુલર. તો આવા સમયગાળા દરમિયાન ઘણીવાર રક્ત નથી મળતું હોતું, એમાં આપનું શું માનવું છે કે કઈ રીતના અત્યારે રક્તદાન કેમ્પ ખૂબ જ ઓછી માત્રામાં શું કામ થાય છે?
પહેલાં તો હું Rajkot ની અંદર રક્તદાનને લઈને કામ કરતી જે સંસ્થાઓ છે એનો ખૂબ આભાર વ્યક્ત કરીશ.
જી
જેમ યુવા શક્તિ ફાઉન્ડેશન છે, AbhiyanMatraSeva જે ગ્રુપ છે એ દર ચાર મહિને રક્તદાન કેમ્પ કરે છે. સાથે કલ્પેશભાઈ અને વિજયભાઈ જે છે એ બડા બજરંગ ગ્રુપમાંથી આવે છે, તો એ બંને પણ અમારી જેમ જ જે કાર્ય કરે છે રક્તને. વિનાયક રક્તદાતા ગ્રુપ કરીને છે અનિલભાઈનું, એ પણ સેમ આ રીતનું કાર્ય કરે છે. અમે લોકો એવી મહેનત કરતા હોઈએ છીએ કે કોઈ પણ છોકરો કે બાળક છે થેલેસેમિયાગ્રસ્ત એને તકલીફ ન પડે, કારણ કે કોઈ પરિવારના સભ્યને ક્યારેક જો રક્તદાન રક્ત ચડાવવાની જરૂર પડતી હોય તો આપણે બહુ તકલીફ વેઠવી પડે છે, બરાબર. તો એ સમય દરમિયાન અમને ખબર છે કે જે બાળકોને થેલેસેમિયા છે એમના પરિવારને એક વખતનું એરેન્જ થયું હોય જ્યારે બ્લડનું, તો નેક્સ્ટ ટાઈમનું એરેન્જ કરવાની તૈયારી ચાલુ કરી દેવી પડતી હોય છે. તો હું Rajkot ની જનતાને અપીલ કરું છું, લોકોને અપીલ કરું છું કે તમે લોકો અમારી સાથે જોડાઓ, ક્યાંય ને ક્યાંય રક્તદાન કરો, તમારી સ્વેચ્છાએ રક્તદાન કરો. રક્તદાન કેમ્પ પણ થતા હોય તો તમે લોકો કરો. તો Rajkot ની અંદર સાતસો જેટલા બાળકો ગવર્મેન્ટના ચોપડા ઉપર નોંધાયેલા છે થેલેસેમિયાગ્રસ્ત, જે આજુબાજુના નાના નાના ગામડામાંથી આવતા હોય છે અને અલગ અલગ બ્લડ બેંકની અંદર રજીસ્ટર છે. તો આવા બાળકોને તકલીફ ન પડે તો એના માટે મેક્સિમમ લોકો રક્તદાન કરે તો આ પ્રોબ્લેમ છે એ સોલ્વ થઈ શકે.
મંથનભાઈ, આપ આગળ એ પણ જણાવો કે આપના દ્વારા, આપનું ફાઉન્ડેશન છે એના દ્વારા થેલેસીમિયાગ્રસ્ત બાળકોને રક્તદાન વધુમાં વધુ થાય, રક્તદાન કેમ્પ પણ વધુ થાય, એ બાબતે આપની ઘણી રાઇડ્સ કે જે ટૂંકમાં જે કહેવાય કે રિક્ષા પાછળ બેનર મારીને પણ અલગ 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 જગ્યાએ રેલી પણ આપ લોકો નીકાળો છો, ત્યારે એ આખો શું છે એ જણાવો.
અમે લોકો એક તો એવું વિચારીએ છીએ કે આપણી Rajkot ની જનતા છે ને, આપણે એમ સાંભળ્યું હશે કે મોજીલી જનતા કહેવાય Rajkot ની જનતા, એ ક્યારેય દેવામાં સેવામાં ક્યારેય બાકી નથી રાખતી. જ્યારે કોરોના કાળ જોયો આપણે લોકોએ કે અનેક લોકો સેવા કરવા નીકળી પડ્યા. જ્યારે આ કોઈ બી આફત આવે છે ત્યારે Rajkot ની જનતા છે એ હંમેશા મદદ માટે આગળ ઊભી રહે છે. તો અમે એવું વિચારીએ છીએ કે લોકો સુધી જેમ એચઆઈવીની જાણકારી તમામ લોકોને છે આજે, કે એના માટે શું પ્રોટેક્શન કરવું, શું કાળજી રાખવી એ તમામને ખબર છે. થેલેસેમિયા પણ એક એવો રોગ છે, તો એના માટે પણ લોકો સમજે અને લોકો અવર થાય એના માટે, એટલે એના માટે થઈને અમે મેક્સિમમ અવેરનેસના કાર્યક્રમ કરતા હોઈએ છીએ. તો Rajkot માં રેસકોર્સ રિંગ રોડ ઉપર સવારે મોર્નિંગ વોક માટે આવતા હોય લોકો, પોતાની હેલ્થના માટે આવતા હોય, તો એ વખતે અમે લોકોને સમજાવીએ છીએ કે ભાઈ તમે રક્તદાન કરો, રક્તદાન કરવાથી ફાયદા પણ છે અને બીજા લોકોને પણ આપણે મદદ કરી શકશું. તો એવી પણ અમે એક પ્રવૃત્તિ કરતા હોઈએ છીએ. Rajkot ની અંદર રિક્ષાઓ જેટલી ફરે છે તો એના માટે લોકો એડવર્ટાઇઝિંગ કરતા હોય છે. તો અમને એવો એક વિચાર આવ્યો કે લોકો રિક્ષા પાછળ જે એડવર્ટાઇઝના બેનર લગાવે છે એમ અમે પણ અમારા બેનર લગાવીએ કે અમારે રક્તદાતાની જરૂર છે અને તમારે બી જરૂર હોય તો અમને ગમે ત્યારે સંપર્ક કરો. તો રિક્ષાવાળા ભાઈઓ પણ અમને બહુ સપોર્ટ કર્યો, કોઈએ ક્યાંય કોઈ વસ્તુ લીધી નથી ને એમને અમે ફ્રી ઓફ અમે રિક્ષા પાછળ બેનર માર્યા છે Rajkot ની અંદર. તો આ રીતની અમે અલગ અલગ પ્રવૃત્તિ કરતા હોઈએ છીએ. નેક્સ્ટ અમારો વિચાર એવો છે કે દરેક કોલેજની અંદર અને સારી સારી બેન્કો છે, મોટું જે ઇન્ડસ્ટ્રીયલ એરિયા છે ત્યાંના વર્કર્સ જે છે એની સાથે અમે આ વસ્તુ શેર કરશું કે અવર કરશું અને રક્તદાન કરે એ લોકો. અને લગ્ન પહેલાં એક થેલેસેમિયા ટેસ્ટ કરાવવો જરૂરી છે, તો આના માટે પણ પબ્લિક અવેર થાય, તો એ માટે અમે પ્રયાસ કરી રહ્યા છીએ.
તમે મંથનભાઈ વાત કરી કે અલગ અલગ રીતે કે અલગ અલગ જગ્યાએ આપ જાગૃતિ માટે પણ અલગ અલગ કાર્યક્રમ કરો છો. આ સાથે હું તમને એ પૂછવા માંગીશ કે આ લેવલે કે જે અત્યારે સંસ્થાઓ કરે છે, જાહેર જનતા પણ આમાં તમને સાથ આપે છે, આ જ રીતે જો સરકાર પણ આમાં તમારી સાથે જોડાઈ જાય અને સરકાર દ્વારા પણ રક્તદાન કેમ્પ વધુમાં વધુ થાય, થેલેસીમિયાગ્રસ્ત જે બાળકો છે એને વધુ સારી રીતે એને એની સાચવણી કે એને જે પણ વસ્તુ જોઈએ છે, એને બ્લડ ચડાવવું પડતું હોય છે, અમુક એને જે જરૂરિયાત હોય છે એ પણ સરકાર દ્વારા પણ જો પૂરી કરવામાં આવે તો એ લોકોનું ફેમિલી કે એ લોકો જે થેલેસીમિયાગ્રસ્ત બાળકો હોય છે એને ખૂબ જ જે અગવડતા પડતી હોય છે એ નજીવી થઈ જશે. એમાં આપનું શું કહેવાનું?
હું Rajkot નો મારો અનુભવ જણાવીશ તો Rajkot સિવિલમાંથી અમને ખૂબ સપોર્ટ મળે છે. જ્યારે પણ ઇમરજન્સી લોહીની જરૂરિયાત હોય ત્યારે Rajkot સિવિલનો અમને ઘણો સપોર્ટ રહે છે અને Rajkot ની બીજી જે પ્રાઇવેટ BloodBank રહી છે તો એમાં બી અમને બહુ સપોર્ટ મળે છે. ગવર્મેન્ટની વાત કરું તો આવતીકાલનો જે આપણો કાર્યક્રમ છે એ Rajkot શહેર પોલીસને સાથે રહીને કરે છે. હા, એમાં મેક્સિમમ પોલીસના ભાઈઓ બહેનો રક્તદાન કરવા આવશે તો આવું ગુજરાતની અંદર અમે કદાચ ફર્સ્ટ એનજીઓ કરતા હશું કે આવી રીતે પોલીસ ભાઈઓ બહેનો રક્તદાન કરશે કાલે. તો એના માટે હું Rajkot municipal corporation, Rajkot police commissioner તથા અધિકારીઓનો સૌનો આભાર વ્યક્ત કરું છું કે અમને બહુ સપોર્ટ કરે છે. એમ ટૂંકમાં જ્યારે બી જરૂર હોય છે ત્યારે આપણી સાથે હોય છે Rajkot માં.
મંથનભાઈ, આપણે આગળ વાત કરીએ કે જે કાલે વિશ્વ બ્લડ ડોનર દિવસ છે, ચૌદ ચૌદ જૂનના દિવસે છે. કાલના દિવસે જ Rajkot માં અલગ અલગ જગ્યાએ દસ થી પંદર જગ્યાએ રક્તદાન કેમ્પ છે. આપના જે દર્શક મિત્રો જોઈ રહ્યા છે, આપ જે જગ્યાએ રહો છો એની આજુબાજુના વિસ્તારમાં ક્યાંય પણ રક્તદાન કેમ્પ હોય, આપને જાણ થાય, અથવા જો તમને ના ખબર હોય તો અમારી જે ચેનલ છે એમાં બધા જ રક્તદાન કેમ્પ જેટલા છે એ બધાનું આપણે લાઈવ પણ કરવાના છે. સાથે કે જે જે રક્તદાન કેમ્પ થવાના છે એના એડવાન્સમાં પણ આપણે આ જ રીતના ઇન્ટરવ્યૂ કરેલ છે, તેમાં જઈને પણ તમે જોઈ શકો છો કે એડ્રેસ, ટાઈમ, તારીખ શું છે એ બધું. તો ત્યાં જઈને આપણે BloodDonation કરીએ, વધારેમાં વધારે રક્તદાન થાય. આપણાથી જો રક્તદાન નથી થતું, આપણે નથી કરતા, તો આ વિડીયો બીજા વ્યક્તિઓને મોકલીએ, તેમાંથી પણ પાંચ વ્યક્તિ ત્યાં રક્તદાન કરવા જશે તો પણ પાંચ બોટલ આપના દ્વારા એમાં લખવામાં જે પુણ્ય કહેવાય એમાં આવી જશે. મંથનભાઈ, કાલનો જે આપના સંસ્થા જે ચારથી પાંચ સંસ્થા છે બધા સાથે મળીને, સહયોગી સંસ્થાથી સાથે મળીને જે રક્તદાન કેમ્પ કરવામાં આવે છે એ કયા સમયગાળા દરમિયાન છે અને એડ્રેસ શું છે અને કોઈને ત્યાં આવવું હોય તો કોને કોન્ટેક્ટ કરે એ પણ જણાવી દો, જેથી જે લોકોને ત્યાં આવવું છે અને રક્તદાન કેમ્પ કરવો, ટૂંકમાં એમાં ભાગ લેવો છે તો એ લઈ શકે.
આવતીકાલનો જે કાર્યક્રમ છે સવારે નવ વાગ્યાથી છે, નવથી એકનો ટાઈમ છે રક્તદાન કરવાનો. સૌપ્રથમ આ કાર્યક્રમની જે રાખેલી છે એ આપણે ટીઆરપી ગેમ ઝોનમાં જે દુઃખદ ઘટના બની એમને શ્રદ્ધાંજલિ આપીને આ કાર્યક્રમની અમે શરૂઆત કરવાના છીએ. એ પછી જે કોઈને આવવું હોય તો પંચનાથ મંદિર લીમડા ચોક, પંચનાથ મંદિરની અંદર જ આપણે એના કેમ્પસમાં જ આપણે આ રક્તદાનનું આયોજન કરેલું છે, બરાબર. તો એના માટે ગમે તે લોકો પંચનાથ મંદિર સૌ Rajkot ની જનતાએ જોયેલું જ હશે, તો ત્યાં આવીને એ લોકો રક્તદાન કરી શકે છે.
મંથનભાઈ, આપણે વાત કરી કે અલગ અલગ જે પોલીસ કર્મીઓ ભાઈઓ છે, જાહેર જનતામાંથી પણ બધા લોકો આવશે રક્તદાન માટે, તો આપનો કઈ ટાર્ગેટ છે કે આટલી બોટલ આપણે કરવી છે કે આટલાથી આટલી બોટલ થાય તો વધારે સારું, અથવા એનાથી પણ વધારે થાય તો પણ કઈ પ્રોબ્લેમ નથી, તો એમાં આપનો શું કઈ ટાર્ગેટ છે અત્યારે?
ટાર્ગેટની વાત કરીશ તો હું મારી વાત કરીશ તો યુવા શક્તિ ફાઉન્ડેશન આ પહેલો રક્તદાન કેમ્પ કરવા જઈ રહી છે.
અમારું હંમેશા એવું હોય છે કે hand to hand BloodDonation. અમારી જે કાર્ય છે એ હેન્ડ ટુ હેન્ડનું છે. હેન્ડ ટુ હેન્ડ મીન્સ કે જ્યારે સામે દર્દી હોય ત્યારે જ રક્તદાતાને મોકલીને બ્લડ ડોનેટ કરાવવું. રક્તદાતાને પણ ખબર પડે કે મેં કયા દર્દી માટે બ્લડ ડોનેટ કરેલું છે, અને બંને એકબીજા પરસ્પર પારદર્શક હોય છે કે બંનેને ખબર પડી જતી હોય છે કે આણે વ્યક્તિએ મારા માટે ડોનેટ કર્યું છે ને આ વ્યક્તિ ડોનર છે. કાલે આવતીકાલે મારો પહેલો રક્તદાન કેમ્પ છે, સાથે અભિયાન ગ્રુપ મારી સાથે જે જોડાયેલું છે, તો એ લોકોના દર ચાર મહિને કેમ્પ થતા હોય છે. અમારો કોઈ આમ બેઝિક ટાર્ગેટ હોતો નથી, પણ અમને વિશ્વાસ છે પૂરો લોકો ઉપર કે મેક્સિમમ લોકો અમારી સાથે જોડાઈને રક્તદાન કરવા આવશે.
જી દર્શક મિત્રો, તમે જોયું કે કાલે જે ચાર થી પાંચ સંસ્થા, સહયોગી સંસ્થા સાથે રહીને અને Rajkot ની જે પોલીસ કર્મીઓ છે એ ભાઈઓ પણ સાથે મળીને એ લોકો પણ રક્તદાન કરવાના છે. સાથે આ સંસ્થા જે દ્વારા રક્તદાન કેમ્પ કરવામાં આવે છે એ લોકોને સમર્થનમાં છે, સહયોગ એ લોકો પણ આપી રહ્યા છે. લીમડા ચોક ખાતે જે પંચનાથ મંદિર છે એની અંદર જ આપણે કાલે રક્તદાન કેમ્પ છે, તો બધા જરૂર ત્યાં જઈએ, રક્તદાન કરીએ અને વધારેમાં વધારે બોટલ ભેગી થાય અને જે જરૂરિયાતમંદ દર્દીઓ છે, થેલેસીમિયાગ્રસ્ત બાળકો છે, એ લોકોને આ રક્ત આપણે પહોંચાડીએ એવું કાર્ય કરીએ. એવી જ રીતે યુવા શક્તિ ફાઉન્ડેશનમાંથી બીજા મિત્રો પણ આપણી સાથે જોડાયેલા છે. તો આપ યુવા શક્તિ ફાઉન્ડેશનમાંથી જે મિત્રો જોડાયેલા છે, આપણા દર્શક મિત્રો જે જોઈ રહ્યા છે કે કાલે જે રક્તદાન કેમ્પ છે આપના દ્વારા, આપની સંસ્થા દ્વારા, ફાઉન્ડેશન દ્વારા, તેમાં વધારેમાં વધારે લોકો આવે એ રીતના જાહેર આમંત્રણ કે જાહેર અપીલ પણ આપ કરી શકો છો, એ જણાવો.
તે બારેમાં વાત કરીએ તો જનરલી શું થતું હોય
કે કોઈ પણ નવા ડોનર હોય એને એક બીક હોય છે અંદરથી કે ડોનેટ કરીશ તો શું થશે?
કે ભાઈ
હવે એવા રક્તદાતાઓને ખાલી એટલું જ અમે કહેવા માંગીએ છીએ, તમે આવો, તમારે કાંઈ પણ માહિતી આ બાબત જોતી છે તો એના માટે અમે તૈયાર તૈયાર છે આ બાબતે.
માહિતી જોતી છે તો એના માટે અમે તૈયાર છે, અમારી પૂરી ટીમ તૈયાર છે આ બાબતે. બસ તમે આવો, એકવાર સંકલ્પ કરી અને પંચનાથ મંદિર લીમડા ચોક ઉપર ખાલી એકવાર આવો, તમારો અનુભવ તમે કહેશો કે ના, અમને મજા આવી.
બસ તમે આવો, એકવાર સંકલ્પ કરી અને તમારો અનુભવ તમે કહેશો કે ના, અમને મજા આવી, એ જવાબદારી અમારી.
બરોબર. મંથનભાઈ, આપણે એક જે છેલ્લો લાસ્ટ પોઈન્ટ છે કે અમુક લોકોને રક્તદાન કરવું હોય છે પણ એને માર્ગદર્શન નથી હોતું, એને ખબર પણ નથી હોતી ઘણા લોકોને કે કઈ રીતના રક્તદાન કરે, કે એ લોકોને ઘણાને એવું હોય છે કે હું રક્તદાન કરીશ તો મારા શરીરમાં આ ફેરફાર થશે, આ વજનમાં ફેરફાર થશે, ખાવા પીવામાં મારે આ ધ્યાન રાખવું પડશે, તો એવું જનરલી હોય છે કે નથી હોતું એ જણાવો.
રક્તદાન કરવા માટે થોડીક માહિતી હોવી જરૂરી છે, થોડાક નિયમો એને પણ લાગુ પડે છે. જો તમે રક્તદાન કર્યા પછી તમારું લોહી કોઈને સામેવાળાને પણ કામ ન આવે તો એ રક્તદાનનું કોઈ મહત્ત્વ રહેતું નથી. એટલે એની અમુક બેઝિક જાણકારી હોવી જરૂરી છે. જેમ કે પોતાનું વજન હોય પચાસ કિલોથી ઉપર હોવું જરૂરી છે, હિમોગ્લોબિન હોય એ બાર પોઈન્ટ પાંચ ટકાથી વધારે હોવું જરૂરી છે, લેડીઝને અલગ અલગ પ્રોબ્લેમ હોય તો એના માટે પણ એના નિયમો હોય છે.
શરીર ઉપર ટેટુ પણ ન કરેલું હોવું જોઈએ.
હા, ટેટુ કરેલું હોય તો એક વર્ષ સુધી રક્તદાન કરી શકાતું નથી. એટલે આવા અમુક નિયમોને ધ્યાનમાં રાખીને રક્તદાન કરવાનું હોય છે. જે BloodBank હોય, જ્યારે પણ ક્યાંય બી રક્તદાન કરવા જાઓ તો આ બધી ચકાસણી થયા પછી જ બ્લડ ડોનેટ કરવા દેવામાં આવતું હોય છે. એટલે એમાં પણ ગભરાવાની જરૂર નથી. જો આમાંથી કોઈ પણ ઇસ્યુ જણાય તો રક્તદાન કરવા દેવાતું નથી.
દર્શક મિત્રો, તમે જોયું કે આવતીકાલે જે ચૌદ જૂનના દિવસે વિશ્વ રક્તદા રક્તદાતા દિવસ છે, ડોનર દિવસ છે, એ નિમિત્તે અલગ અલગ જગ્યાએ અલગ અલગ સંસ્થા દ્વારા ઘણી જગ્યાએ કાલે રક્તદાન કેમ્પ Rajkot માં થવા જઈ રહ્યા છે. એવી રીતે જે આપણી સાથે જોડાયેલા હતા જે યુવા શક્તિ ફાઉન્ડેશન અને AbhiyanMatraSeva, જે સેવા માત્ર અભિયાન કરીને જે સંસ્થા છે, એ જ રીતે બીજી બે સંસ્થા પણ એની સાથે કાર્યરત છે અને જે સહયોગી સંસ્થાઓ છે, એ રીતે ટોટલ ચારથી પાંચ સંસ્થા મળીને કાલે રક્તદાન કેમ્પનું આયોજન એને કરેલું છે. આવી જ રીતે આ જગ્યાએ જઈને આપણે લીમડા ચોક ખાતે જે ટાઇટલ અને ડિસ્ક્રિપ્શનમાં પણ નામ, નંબર અને સમય, એડ્રેસ સાથે બધું આપણે આપેલું છે, ત્યાં જઈએ, વધારેમાં વધારે લોકો ત્યાં જઈએ, રક્તદાન કરીએ. જે લોકો Rajkot સિવિલ હોસ્પિટલમાં જેને જરૂરિયાત છે રક્તની, એને માટે આપણે હેલ્પ કરીએ કે એક રક્તદાનની બોટલ પણ આપણે એને દાન કરીએ. એ રીતે રક્તદાન કેમ્પમાં જોડાઈએ. જે બંને સંસ્થાના ભાઈઓ આપણી સાથે ઉપસ્થિત રહીને કાલના કેમ્પ વિશે આપણને સમગ્ર માહિતી આપી એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર karuna talks વતી. દર્શક મિત્રો, આવી જ રીતે કોઈ બીજી સંસ્થા કે જે સેવાભાવી સંસ્થા છે, કોઈ સેવાકીય પ્રવૃત્તિ કરે છે, તો એને ફરીથી અમે તમારી પાસે લઈ આવશું. ત્યાં સુધી અમને રજા આપો. જય ગૌ માતા.